હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ જશે તૈયાર. અને ઈતિકાબેન હુતા હતા. આપણે જ્યાં દુકાને ભાગને એવું લેવા ગયા હતા ઈતિકાબેન હાટું, તમને જાય ગઈ પછી ઉપાધિ નહીં, એટલે ભાગ લઈને ગયા છે દુકાનેથી હવે ટાણમાં. અને જો અમારી ઈતિકાબેન જઈ ગયા છે. શું કરે છે ઈતિકા? હે, જો લોટ અટાણમાં એની મમ્મી રોટલી કરતી હશે ને લોટ લઈ લીધો છે. તારે હાટું ભાગ આણ્યો ઈતિકા. જો ઈતિકા બેન દેખાય તો હું હું લાવ્યો, ખોલ તો લે ચોકલેટ. હે હે, હા હા, બી પાંચ બિસ્કુટ છે, ચોકલેટ છે, ઇનામવાળું છે. કાંઈ તીકા ઓલે કાલ કીધું હતું ને હળિયું, એવું હળિયું હોત ને લાવ્યો. હા, જો ઈતિકા બેન લાઈનમાં મૂકી દીધું બધું. દીદી શું કરે છે ઈતિકા? હુઈ ગઈ છે. જો તુવિકા બેન જે હુતા હે. હા ઈતિકા, હમણે જાગશે. ત્યાં તો આપણે કારખાને વ્યા જઈશું. હાલો બહાર હાલો. આ તારું ખાવા મળો ભાગ. હવે મારે નથી ખાવું. હા લેતિકા, હું હીરા ઘામાં જાઉં છું કારખાને હો. Bye bye. આપણે હવે ફિરાવીને કારખાને વ્યાજ આવી હીરા ઘામાં. આપણે ગામમાં બેસી ગયા છીએ એટલે કંઈ ઉપાધિ જ નથી. ગામમાં ને ગામમાં જાવ. હા, ગાડી અહીં પડી છે, હોવા પડે. હા હા, સારું હો, હું જાઉં છું. ફોન ન કરતી હો, અહીંયા ફોન ન કરતી એમ. હું જ્યાં જો આપણે કારખાનેથી વ્યાયા છીએ બપોરા કરવા. બપોરાનું ટાણું થઈ ગયું હતું. અને જો ઈતિકાબેન, હું ઈતિકાબેન, હાલ ઈતિકા, બપોરા કરવાના છે ને હવે. હાલો બપોરા કરવા મળવું. ભાગ ભાગ તો ઓ હવારમાં મેં કેટલો આણ્યો હતો, ઓ બધો પીડ્યો. હાલો એ લઈ લો, ખાવા મળો. દીદી શું કરે છે? હે ધ્રુવિકા શું કરે છે? ઈતિકા હાલ તો, ધ્રુવિકા શું કરે છે? ધ્રુવિકા બેન હુતા હશે, હુતા જ છે. હુતી હે ને અવાજ કરીમાં જાગી જાહે. જો હુતી હે દીદુ.
તો હુઈ ગઈ છે ને?
ભાગુ.
ભાગ પીડ્યો જ છે તારો ભાગ. કેટલો પીડ્યો છે?
ભાગુ.
એ ખાવ.
ભાગુ.
બિસ્કુટ હતું, વેફર હતું, પેલી હળિયું થયું, ચોકલેટ. ક્યાં ગયું બધું? બધું ક્યાં મૂક્યું? બધું ક્યાં ગયું?
હું ખા ગઈ.
હળિયું ખાઈ ગઈ?
હા.
હા, તે બિસ્કુટ ને એવું હતું ને?
હું ખાઉં છું.
હાલો ઈતિકા બેન, બપોરા કરવા બે જાઓ. હાલ.
આયો.
જો અમારી ઈતિકા બેન બપોરા કરવા મળ્યા છે હવે. હું ઈતિકા છે બપોરામાં? હું ઈતિકા, એમ ન કરાય કા. શું છે? શેનું શાક છે? શેનું શાક છે?
આનું.
આનું નામ ન હોય. શું છે?
ઘૂઘીનું.
હે?
ઘૂઘી.
કળઈનું સેવ, સેવનું શાક છે.
ઘૂઘીનું.
સમજાતું નથી કે શું કે નહીં ઈતિકા.
ઘૂઘીનું શાક.
ડુંગળીનું નથી, સેવનું શાક છે. જોતો, સેવનું શાક ને છાશ ને રોટલી. ઈતિકા બેન મળ્યા જમવા, સોળેલું મળીશ કરવા. હાલો બધા જમવા કે.
આયો બધા જમવા.
આપણે બપોરા કરી લીધા છે ને હવે કારખાને જવાનું ટાણું થઈ ગયું છે. 2 વાગી ગયા છે. હવે જઈએ કારખાને. વિડીયોમાં આગળ સુધી બન્યા રહીજો. આપણે કારખાને થઈ નીતિકાબેનનો વ્લોગ શરૂ કરીશું. નીતિકા, બાય બાય, હું જાઉં કારખાને હો. તો ઈતિકાબેન દુકાને ગયા હતા ને ભાગ લાવ્યા છે. જેલી છે ને ચોકલેટ. જો ચોકલેટ, કેટલી ચોકલેટ લીધી. ઈતિકા, બાય બાય. હું
બાય.
આપણા કારખાનાથી આવ્યા છે હવે ઘરે. સાંજ પડી ગઈ છે, ઘરે આવ્યા છે. હું ઈતિકા બેન કહો છો? હે?
ભાગ.
પાક કેટલો પીડ્યો છે હો. હે, તાર મમ્મી શું કરે છે? તાર મમ્મી શું કરે છે?
શાક બી આવે છે.
શાક બનાવે છે. તે ધુવિકા?
ઉઠી ગઈ.
હુઈ ગઈ છે. જો અમાર ધુવિકા બેન હુતા છે, એ જે હુતી છે હો, હિંચકામાં હુતી છે હો ઈતિકા.
ઉઠી છે.
હં.
અત્યારે.
તું હિંચકાવતી હતી?
ના ના.
તો?
મિમી.
તો મમ્મી હિંચકાવતી હતી?
હા.
તે તારે હિંચકાવાય ને.
પતંગ આવી.
પતંગ આવી હતી.
એક પતંગ તૂટી પતંગ.
નાની પતંગ, મોટી પતંગ.
નાની પતંગ ક્યાં છે? તો ઉડે છે. જો અમારી રીતિકા બેન પતંગ ભાળે ગઈ. ના ઠેઠ રીતિકા ભાળે ગઈ તું? હે કે ઉડે છે, ભાળે ગઈ. જો અમારી રીતિકા બેન દુકાને ગયા તા ને હું લાવ્યા રીતિકા બેન દુકાનેથી? એ જો જો આવી ગયું હળિયું જ લે છે. એની માલક્યા નીકળે ખાવાનું. શું નીકળે ઈતિકા? હે, ગળ્યું ગળ્યું નીકળે ને? તો એ ઈતિકા બેન એવી હળિયું જ લે અને ચોકલેટ લે. જો ચોકલેટ લે અને એ વસ્તુ, બે વસ્તુ જ લે જ તે. કાંઈ ઈતિકા, મજા આવે તને એમાં? જો અમારી રીતિકા બેન દૂધ લઈને વ્યાયા છે અને વાળું કરવા બે ગઈ છે. કાંઈ ઈતિકા, હું ઈતિકા છે?
દૂધ.
દૂધ. જો અમારી ઈતિકા બેન ખાવા મળે. ઈતિકા, શેનું શાક છે? શેનું? આનું નામ ન હોય?
નાલાનું.
દાણાનું? શેના દાણા છે?
પક્કા નાના.
તુરના દાણા.
તુના નાના.
હા, તુરના દાણાનું શાક ને દૂધ. હાલો બધા જમવા.
હાલો બધા જમવા. હાલો ગાડા જમવા.
હાલો ગાંડાઓ જમવા બધા એમ કે છે ઈતિકા. એમ કહેવાય? હે, એમ થોડું કહેવાય. હાલો જમવા એમ કહેવાય ખાલી.
ના ના.
તો કેમ કહેવાય?
ગાડા જમવા હાલો એમ.
જો અમારી રીતિકા બેન વાળું કરીને વ્યાયા છે બહાર રમવા. કાંઈ રીતિકા? હે રીતિકા? હે, એને હવે સવારમાં રમવાનું, સવારમાં કાઢશું હો. આપણે નળ આવ્યા હતા ને તે મોટર શરૂ કરી દીધી છે. વાળું કરીને નળ આવ્યા હતા એટલે પાણી ટાંકામાં જવા દીધું છે ઉપર. કઈ ટીકા? હા, અને રીતિકા બેને વાળું કરી લીધી, કરી લીધી ને વાળું. એક હવે હવે હું જવાનું છે, હું જવાનું છે, રમવું છે કે તે હવે આખો દી રીમા હોય, હવે પછી હુઈ ન જવાય. નહીં ટીકા, હવે હુઈ ન જવાય. રીતિકા બેન જો ઠેલો લાયા.
જો ઈતિકા બેને રમકડા એના કાઢ્યા છે બહાર. કાંઈ ઈતિકા? ઠેલામાંથી કાઢ્યા બધા રમકડા. બીજો એક છે રોટલા ઘડવાની પાટલી હોતા ને એના હારે રાખે રમકડા હારે. દડા દડા બહુ ઝાઝા છે જો.
એક એક દડો એક હાથ.
કેટલા છે દડા ઈતિકા?
હું હા.
ગણ. બે.
બે.
બે બીજા.
પછી બીજા.
બીજા બે. એક બે જ્યાં પીડા છે.
બીજા.
જો કેટલા થયા? બે.
આટલા.
આઠ દડા થયા છે અહીંયા. અને જે બીજે પીડ્યા હોય એ નો ખાય ઈતિકા બેનના દડા. જો.
બતાવું, હું બતાવું.
કેટલા છે ઈતિકા?
નથી ખાવું.
જો ત્રણ ઈતિકા પાછા દડા લાવી. આઠ ઈ ને ત્રણ આ.
આટલા દડા.
11 દડા થયા.
ઈગલ દડા થયા.
અને જે ખોવાઈ ગયા હોય એ નોખા અને એ એક મોટો.
એક મોટો, એક નાના નાના.
જો. જો ઈતિકા બેન એક બીજો ઠેલો લઈ આવ્યા. એમાંથી બીજા બધા રમકડા કાઢ્યા બહાર. એમાંથી નહીં ચાર પાંચ તો દડા નીકળ્યા. બધા થઈને ઈતિકા બેન ને 20ક દડા છે. કાંઈ ઈતિકા, એ શું છે? પોપટ કહેવાય. શું કહેવાય?
ગાડો પોપટ છે.
ગાંડો છે ઈ.
હા.
બધા ગાંડા જ હોય.
હા.
ઠીક. તું?
હું દાઈ.
તું ડાય છો?
આ બધા ગાડા.
ઈ બધા ગાંડા, તું એક જ ડાય.
તમે.
હે?
તમે.
તને ખબર, તને ખબર. હવે હાલો, હુઈ નહીં જવું?
ના ના.
આપણે વ્લોગ હવે અહીં પૂરો કરી દેવાનો છે.
ના ના.
કેમ?
હું ઈધે હું છું.
તું જે રમેશ એટલે વ્લોગ શરૂ રાખવાનો.
હા.
ઠીક. કેટલી કણિયા રમવાનું છે એવું?
એક ફાટ.
1 કલાક. ઠીક.
બૂમ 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 બૂમ.
એ શું છે ટીકા?
નાનું.
નાનું પીપ.
બૂમ બૂમ બૂમ.
જો અમારી ઈતિકા બેન ના રમકડા બહુ જાદા છે. કાંઈ ટીકા, હવે આપણે તો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી છે. વ્લોગ પૂરો કરી દેવાનો છે આજ.
ના.
કરી દેવાનો છે તો હું કરી દઉં છું, હું કરી દઉં છું વ્લોગ પૂરો.
એક દડો ગયો.
ભલે ગયો.
આટા દડા.
ઈતિકાબેને રમકડા રમી લીધું છે. હવે આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. તો અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરો. જે રમવાનું છે એમ કે હિતિકાબેન. હે હિતિકા, વ્લોગ પૂરો કરી દેવી હવે. લાઈક કરો કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye.